રોયલ સ્ટાઇલની royal personality.
So hello મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. આજે આપણે રાકેશ બારોટના સોંગ પર પોસ્ટર એડિટિંગ કરવાના છીએ, જેનું ટાઇટલ છે ઝેર નાખી મને પાઈ ગઈ. તે સોંગનું પોસ્ટર એડિટિંગ કરીશું કાઇન માસ્ટરની અંદર. પોસ્ટર કેવું લાગે તે કોમેન્ટની અંદર બતાવજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે કરીએ એડિટિંગ વિડીયો શરૂ. સૌ પ્રથમ એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું રહેશે અને આ બેકગ્રાઉન્ડને એક બ્લર આપી દેવાનું છે, જે ઇફેક્ટના રૂપમાં હશે. બ્લર અહીંયા બેઝિક ઇફેક્ટ સિલેક્ટ કરી અને જે પહેલું બ્લર દેખાશે તેને તમારે આપી દેવાનું છે. પછી બેક આવ્યા બાદ અહીંયા મીડિયાનું ઓપ્શન મળશે. મીડિયા પર ક્લિક કરી અને ગેલેરીની અંદરથી જે પણ વસ્તુ લેવી હોય તે તમે અહીંયાથી લઈ શકો છો. તો આપણે રાકેશ બારોટનો ફોટો લઈ લઈએ સૌપ્રથમ. તો ફોટોને લીધા બાદ અહીંયા સ્પ્લિટ સ્ક્રીનને બાજુમાં ક્લિક કરી લેવાનું છે, એટલે તમારે કોઈ જાજી મહેનત કરવાની નહીં રહે, ઓટોમેટિક સેટ થઈ જશે તેની રીતે જ. ફરીથી મીડિયા પર ક્લિક કરીશું અને ગેલેરીની અંદર જઈશું. અહીંયાથી આપણે જે ટાઇટલ છે ઝેર નાખીને મને પાઈ ગઈ તે આપણે લઈ લઈશું. આ બધું જ મટીરિયલ તમને ઇન્સ્ટાગ્રામની અંદર મળી જશે. ફોલો કરી કોઈ પણ એક વિડીયોને લાઈક કરી અને મેસેજમાં લખી દેવાનું છે મારી ચેનલનું નામ, એટલે તમને આ બધું જ મટીરિયલ મળી જશે. અને જો તમારે આ પોસ્ટર ખરીદવું હોય તો ફક્ત 50 રૂપિયાની અંદર મળી જશે, જે તમે થંબનેલની અંદર જોયું હતું. અને જો તમે હમણાં એડિટ કરો છો તે પોસ્ટર જોઈતું હોય તો માત્ર 30 રૂપિયાની અંદર મળી જશે. પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. તો આપણે વ્હાઇટ બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, જે કાઇન માસ્ટરની અંદર ફ્રીમાં મળી જશે. અને અહીંયા ક્રોપિંગ કરવાનું છે. ક્રોપિંગનું જે ઓપ્શન છે તેને અનેબલ કરી અને આ લીટી તમારે 30થી ઉપર રાખી લેવાની રહેશે. અને જે આ સોંગનું ટાઇટલ છે તેની બાજુમાં જ આ વ્હાઇટ વ્હાઇટ કલર કરી લેવાનો રહેશે, જેવી રીતે હું વિડીયોની અંદર કરી રહ્યો છું. પછી અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરવાનું છે અને ત્રણ ટપકા પર ક્લિક કર્યા બાદ અહીંયા પાંચમા નંબરનું સેન્ડ ટુ બેક ઓપ્શન મળે છે, તેને દબાવી દેવાનું રહેશે. એટલે કંઈક આવી રીતે આપણું પોસ્ટર થશે. હજી પૂરી રીતે તૈયાર નથી થયું. ફરીથી આપણે મીડિયા પર જઈશું અને મીડિયા પર જઈ અને હવે આપણે પિક્ચર લેબનું ફોલ્ડર ઓપન કરીશું.
પિક્ચર લેબના ફોલ્ડરને ઓપન કરી અને અહીંયાથી તમારી ચેનલનું નામ અથવા તો તમારી ચેનલનો લોગો લેવો હોય તો તમે લઈ શકો. તો આપણી ચેનલનું નામ લઈ લીધું છે JAY GOGA SHORTS. તેને આપણે લઈ અને ઉપર ગોઠવી લેવાનું છે. હવે પાછું બેક આવી અને મીડિયા પર ક્લિક કરવાનું છે. જેવી જ રીતે મીડિયા પર ક્લિક કરશો એટલે ગેલેરી ફરીથી શો થશે. ફરીથી આપણે પિક્ચર લેબનું ફોલ્ડર સિલેક્ટ કરી અને અહીંયાથી આપણે મટીરિયલ લેવાનું રહેશે, જે છે ગુજરાતી પોસ્ટર એડિટિંગ. તમે ડીજે રિમિક્સ બનાવતા હોય તો ડીજે રિમિક્સ પણ લઈ શકો છો. કોઈ સોંગ બનાવતા હોય તો gujaratisong લખી શકો છો. કોઈ સોંગ વિશે ડિટેલ આપતા હોય તો gujaratisong ડિટેલ પણ લખી શકો છો, અથવા તો rakeshbarotnewsong details. તો જે પણ તમારા જે પ્રકારનો વિડીયો હોય તે તમે લખી શકો છો. અને આપણે ફરીથી પિક્ચર લેબનું ફોલ્ડર ઓપન કરી લીધું છે. અહીંયાથી આપણે સિંગરનું નામ લઈશું, સિંગર રાકેશ બારોટ, જે મેં પહેલાં બનાવેલું છે. તેને અહીંયાથી લઈ અને નીચે કોણામાં સારું લાગે તેવી રીતે ગોઠવી લઈશું અને અહીંયાથી પાછા આપણે બેક આવી જઈશું કંઈક આવી રીતે. હવે કોઈ અન્ય તમારે ટેક્સ્ટ લખવો છે તો અહીંયા તમને ટીનું ઓપ્શન મળે છે. જેવી રીતે મેં રાકેશ બારોટ લખેલું લીધું તેવી રીતે તમારે લખેલું જો ના હોય તો મિત્રો તમે અહીંયાથી લખી શકો છો. ઉદાહરણ તરીકે અહીંયા હું ડીજે રિમિક્સ લખું છું અને પછી અહીંયા ઓકેનું ઓપ્શન મળશે તમને, તેના પર તમારે ક્લિક કરી લેવાનું રહેશે અને આને તમારે જ્યાં ગોઠવવું હોય ત્યાં તમે ગોઠવી શકો છો. તો સૌપ્રથમ ફોન્ટ લેવા માટે અહીંયા તમને ઓપ્શન મળે છે ફોન્ટનું, એ લખેલું હશે અને અહીંયાથી તમારે એન્ડ્રોઈડ પર ક્લિક કરવાનું છે. અહીંયા જે ફ્રીમાં કાઇન માસ્ટર ફોન્ટ આવે છે, ડાન્સિંગ સ્ક્રિપ્ટ બોલ્ડનો ફોન્ટ તમને જોવા મળશે, તેને સિલેક્ટ કરીને લઈ લેવાનો રહેશે. તો આપણે તેને લઈ લઈએ અને હવે આનો કલર ચેન્જ કરવો હોય તો અહીંયા તમે કલર ચેન્જ કરી શકો છો. કલર પર ક્લિક કરી અને અહીંયાથી તમારો મનપસંદ કલર અથવા તો જે સારો બેસ્ટ લાગતો હોય તેના પર સૂટ કરતો હોય તે કલર રાખી લેવાનો છે. તો આપણે ફોન્ટને પણ રાખી લીધો છે. હવે આ પોસ્ટરને તમારે મોબાઈલની ગેલેરીની અંદર સેવ કરવા માટે, એ પણ કાઇન માસ્ટરના લોગો વગર, તો સેટિંગ ઉપર એક ઓપ્શન મળશે સ્ક્રીનશોટનું, તેના પર ક્લિક કરીને કેપ્ચર એન્ડ સેવ એના પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની ગેલેરીની અંદર આ પોસ્ટર સેવ થઈ જશે, જે કાઇન માસ્ટરના લોગો વગર. મિત્રો, પોસ્ટર એડિટિંગ કેવું લાગ્યું તે કોમેન્ટની અંદર બતાવજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયોની અંદર.